હું જ્યારે આવ્યો ત્યારે મેં જોયું કે ચાલુ વરસાદમાં પણ લોકો રાહ જોતા હોય કે સભા કેન્સલ ન થવી જોઈએ. એટલે આપ સૌ દૂર દૂરથી પધારેલા નાગરિકો, માત્ર આઠ દિવસ પછી ધારાસભ્ય બનવા જઈ રહેલા માનનીય ગોપાલભાઈ, માનનીય હેમંતભાઈ, માનનીય સાગરભાઈ, માનનીય પ્રવીણભાઈ, માનનીય યુવરાજસિંહ, જ્વેલબેન, બ્રિજરાજસિંહ, જીતુભાઈ, કૈલાસભાઈ, હરેશભાઈ, ખેની બાપા અને આપ સૌ નામી અનામી કાર્યકર્તાઓ અહીંયા આવ્યા છે આમ આદમી પાર્ટીના સનિષ્ઠ. અને જેમ ચોમાસાનું પર્વ છે અને એમાં બિયારણ સારું વાવવા માટે તમે જે તૈયારી કરી છે એના માટે દૂર દૂરથી આવેલા વિસાવદર વિધાનસભાના અને દેશમાં જેમની નામના છે એવા નાગરિકોને હું વંદન કરું છું, આભાર વ્યક્ત કરું છું. મિત્રો, વિસાવદરની જનતા કેમ અલગ પડે છે? એટલા માટે અલગ પડે છે કે વિસાવદરની જનતાને તમે કંઈ પણ ધમકી આપો ને તો સામા પડે. એમ અમને ધમકાવો છો, વિડિયા કાઢે. તમે એમ કહો કે અમે આમ કરી દેશું, અમે વિકાસ કરી દેશું. અલા વિકાસ શું કરવાના તમે? આ વિસાવદરની જનતાના શબ્દો છે ને, એટલા માટે ગુજરાતમાં કોઈ ગુંજતું હોય નામ. હું હમણાં કડી વિધાનસભાની ચૂંટણી છે એમાં પણ મિત્રો જ્યારે ગયો હતો ત્યારે લોકો કડી વિધાનસભાના એમ કહેતા હતા કે ઈસુદાનભાઈ વિસાવદરની જનતા જેવી ન થાય, એટલા માટે એકવાર તમારા માટે થાળીઓ થઈ જાય. મિત્રો, ત્યાગ કરવું ને એ બહુ મુશ્કેલ છે, ભોગવવું સહેલું છે, મેળવવું સહેલું છે, બૂચ મારવી સહેલી છે, મંડળી ખાઈ જવી સહેલી છે, પણ જેના માટે ત્યાગ કરવું અને આપવું ને એ બહુ અઘરું છે ને એ વિસાવદરની જનતા આપે છે. ગમે તેવા ખેરખા આવે મિત્રો, તમે એને એની પીપુડી બજાવી દો એટલે ખેરખા હોય, એમ પોતાની જાતને મમતા હોય, પણ જ્યારે વિસાવદરની જનતાની સામેનો કોઈ નિર્ણય લે તો કોઈ પણ ખેરબંધ હોય એને તમે રસ્તા મપાવી દો છો, રસ્તા એને સરપંચ રહેવા નથી દેતા. એવા વિસાવદરના જનતાનું લાખ લાખ વંદન કરું છું. મિત્રો, આજે ઘણા બિચારા ધારાસભ્યો બનવાના સપના જોતા હોય. મિત્રો, સાત કરોડ લોકો છે ગુજરાતમાં, એમાં એકસો બ્યાસી ધારાસભ્યો બનવાને એના માટે બહુ બધું કરવું પડે છે. ધારાસભ્ય એમને એમ નથી બનાતું. ધારાસભ્ય બનવા માટે કાં તો ઈશ્વર લોકપ્રિય નેતા બનાવે તમને, અને કાં તો તમારે તાલુકાથી તૈયાર કરવા પડે, ઓફિસો ખોલવી પડે, જિલ્લામાં ઓફિસો ખોલવી પડે, સમૂહ લગ્ન કરવા પડે, સપ્તાહો કરવી પડે, ધર્માદાઓ ખોલવા પડે, અને આટલું બધું કરવા છતાંય ટિકિટ મળે તો મળે.
નહીં તો ના મળે. અને એમાંય તમે જ્યારે સાહેબ એક વાવાઝોડું આવ્યું આમ આદમી પાર્ટીનો, અરવિંદ કેજરીવાલજીની નીતિનો, વિચારધારાનો, ખેડૂતોનો, અને એક ભાઈ જેને તાલુકા પંચાયતની સીટ નહોતી મળતી અને ધારાસભ્ય બન્યા. પણ માણસ કહે ને કે ખાઈ જાણે ને ઈ ખાઈ જાણે, એમને એમ નથી ખવાતું સાહેબ. એટલે તમે લોકોએ જે જે સંઘર્ષો કર્યા છે, હું હમણાં રસ્તા જોતો તો પેરિસ જેવા છે, જબરજસ્ત, આમાં આમાં ગાડી આમ પાણી ન હલે. વિચાર કરો, ખેતીમાં નજર મારીએ તો ભાવ ન હોય, ડુંગળીના ડુંગળીના થપ્પા પડ્યા હોય, તલના ભાવ ન મળે. સાહેબ, ભારતમાં સોળ કરોડ ખેડૂતો છે, એની ઉપર એકવીસ લાખ કરોડનું દેવું છે. કોઈનું માફ થયું ખરું? જેનું માફ થયું હાથ ઊંચો કરો. કોઈનું માફ થયું દેવું? માફ તો નથી થયું, પણ ઉદ્યોગપતિઓના પચાસના આ ભાજપ સરકાર અને નેતાઓએ સોળ લાખ કરોડ માફ કર્યા છે. ઈ સોળ લાખ કરોડ જો ખેડૂતોના માફ કરત તો અત્યારે તમારા અને મારા ઉપર ત્રણ લાખ ને છે ને પાંચ લાખ ને મારે છે હો. મેં ધિરાણ લીધેલું છું, ખેડૂતનો દીકરો છું, અને એટલે હું પીડા જાણું છું ખેડૂતની. ખેડૂતનો દીકરો હોવો અને ખેડૂતનું દીકરું બનવો, આમાં બે ફરક છે. એક ભાઈ આવ્યા હતા, બે હજાર ચૌદની ચૂંટણી લડવા જતા હતા પ્રધાનમંત્રીની, ત્યારે એવું કહેતા હતા કે મિત્રો, વાવણી વાવી હોય, નિંદામણ કર્યું હોય, છેલ્લે છેલ્લે ઈ પાક ઉપજ ઉપાડ્યું હોય અને પાથરા પડ્યા હોય અને વરસાદ થાય તોય પાક વીમો મળશે. આવું કીધું હતું ને? તમે વિચાર કરો, આવું બધું કે એટલે આપણે એમ થાય કે આ ખેડૂતના દીકરા જ લાગે છે. બધાય સાચા હોય એવું જરૂરી નથી. અત્યારે નકલી બિયારણો બહુ ફરે, તમે જોજો, ગમે ત્યાં નકલી બિયારણ ઘૂસી જાય અને નકલી બિયારણ એટલું આમ ઝડપથી મળતું હોય કે હા હમણાં મળે. આપણે તો ખેડૂત છીએ, તરત વર્તી જઈએ કે આ નકલી લાગે. એમાં તમે તમે જોરદાર છો મિત્રો. નકલીઓને ઓળખવામાં કોઈ હિન્દુસ્તાનમાં જો કોઈ પ્રજા જાગૃત હોય ને તો એ વિસાવદરની છે. અને માતા બહેનો પણ માતા બહેનો પણ ઓળખી જાય નકલી બિયારણ છે. પ્રચાર કરવા જાય નકલી તો તરત કે ઓહ આ તો નકલી છે લ્યા. એટલે મારે મિત્રો કહેવાનું ઈ છે કે વિસાવદરની જનતાએ ફરીથી એનો પરચો સોમાવનની લડાઈ લડવા જઈ રહી છે. આ ચૂંટણી ગોપાલ ઇટાલિયાજી, આમ તો ભાગ્યશાળી છો મિત્રો કે ગોપાલભાઈ ઇટાલિયા જેવા ફાઇટર આજે વિસાવદરને મળી રહ્યા છે.
તમે વિચાર કરો, કેશુબાપા વખતે એક ઉમંગ હતી જે વિસાવદરની જનતાને. હું લગભગ સિત્તેર એસી ગામોમાં ફર્યો છું, નાગરિકોને મળ્યો છું, એક જ વાત કરે છે કે ઈસુદાનભાઈ, કોઈ મજબૂત કેશુબાપા પછી કોઈ મજબૂત લીડર અમને મળ્યો તો ગોપાલ ઇટાલિયા મળ્યો છે, અમે આભાર માનીએ છીએ. પેલો ગયા એટલે તમારા માટે મને એટલું માન થાય છે મિત્રો, પણ એ માન અને એની પરીક્ષા ઓગણીસમી જૂને છે. મિત્રો, અહીંયાથી તમે તમે જુઓ ભાજપ વાળાએ કેવા કૌભાંડ કર્યા છે. કૌભાંડ તો ઠીક, હમણાં હું આંદરવેડા ગામમાં ગયો, લોકોએ ફાઇલોની ફાઇલો લઈને આવ્યા. મને કહે ઈસુદાનભાઈ, અમે ખેડૂત ખાતેદાર છીએ, ક્યારે ખાતું નથી, ધિરાણ ઉપડી ગયું અને વીસ વીસ લાખની નોટિસો પાઠવી. મિત્રો, આ કૌરવોને પરચો બતાવવાનો સમય ઓગણીસ તારીખનો છે. તમે મને એમ કહો કે ખાતું જ ન ખોલાવ્યું હોય તોય વીસ વીસ લાખની નોટિસ આવે, એમાં એકાદ તો આપઘાત કરી લીધું, એનો બદલો લેવો છે કે નથી લેવો? મિત્રો, વિસાવદરની જનતાએ નક્કી કરવાનું છે કે આપણા વિસાવદરમાં આ કૌભાંડીઓએ, ભાજપના લોકોએ પોતે રૂપિયા ઉપાડી લીધા મંડળીઓમાં, અને મંડળીઓમાં રૂપિયા ઉપાડ્યા પછી વીસ વીસ લાખની, પંદર પંદર લાખની, દસ દસ લાખની નોટિસો પાઠવે. ખેડૂત અભણ છે બિચારો, નોટિસ વાંચીને એમ કે અમે ગયા, ગોપાલભાઈ તો ત્યાં ગયા હતા. મિત્રો, એ લોકો એવું કીધું કે આમાં અમારે શું કરવું? મેં કીધું કાંઈ કરવાની જરૂર નથી, ઓગણીસ તારીખે મર્દના ફાડિયાને જોડી લ્યો, એ બધાને ડબ્બામાં નાખી દેવાનું, આપણે કામ કરવાનું છે. આવું હોય? અરે યાર, તાકાત હોય તો અદાણીને ઊભું કરો ને, તમે અદાણીને પકડો કે આપો વીસ હજાર કરોડ, પચાસ હજાર કરોડ આપી દે. એવું હોય તો ભાજપના ભાજપના નેતા અંદર અંદર લડીને ઝઘડો તમે, એમાંય માલ મળી જાય. મેં સાંભળ્યું હમણાં કોઈ કરોડોનો વહીવટ થયું છે એમને એમ, અને પાછું એ તો કોઈને દેખાય જ નહીં. કરોડો રૂપિયા કૌભાંડો કરે, વિજિલન્સને ન દેખાય, કોઈને ન દેખાય. યાર, મને લાગે ભાજપ વાળાઓ એવા ચશ્મા પહેરાવતા હશે કે કાંઈ દેખાય જ નહીં. હમણાં એક ભાજપના મંત્રીએ અને એના દીકરાઓએ સો કરોડનું કરી નાખ્યું, અને એની તપાસ કરવા જાય ને તો એ હજાર કરોડે પહોંચે એમ છે, પણ મંત્રી યથાવત છે, મંત્રી ચાલુ છે. હવે મંત્રી ચાલુ હોય તો એસપી ની તાકાત છે કે એના દીકરાઓને પછી રિમાન્ડ લે ને આમ કરે ને તેમ કરે? મને સાચું કહો, થાય મિત્રો? હાવ આવું. પણ એક વાત મિત્રો કેવી છે, હમણાં પ્રવીણભાઈ રામે વાત કરી, ઇકોઝોન માટે પહેલું લડનાર અહીંયા મર્દનો ફાટ્યો હોય તો પ્રવીણભાઈ છે ને પછી ગોપાલ ઇટાલિયા છે જે તમારા માટે લડે છે.
આજે ઇકોઝોન આવ્યો, ભાજપ વાળા તમારી પાસે આવશે, ઘણા આવી ગયા છે. જેમ બાજરો વાવ્યો હોય ને બાજરો, એટલે વૈયા પક્ષીઓ ડુંડા ઉપર ઉતરે, ખબર? ટોળેના ટોળા ઉતરે ખર કરતા. એમ ભાજપના આખા ભારતના નેતાઓ વિસાવદરમાં ઉતર્યા છે ખર. અને આવીને શું કે ખબર? મારી આબરૂનો સવાલ છે, મને આપ્યું છે, આ પાંચ પરિવારોના મત તો નખાવાના જ છે. ઇકોઝોન લાગુ પડ્યું, તારી આબરૂ ક્યાં ગઈ હતી? ભાવ નથી મળતા અમે રસ્તા ઉપર ઉતરીએ ત્યારે તારી આબરૂ ક્યાં જાય છે? આ પેરિસ જેવા રસ્તા છે ને રોજ અમે અમારી માતાબેન દીકરીઓ રસ્તામાં ડિલિવરી કરી નાખે એવી પરિસ્થિતિ લાવી છે, ત્યારે તમારી આબરૂ ક્યાં જાય? તું જ્ઞાતિનો આગેવાનો હતો, દલાલી તો ન કર ભાજપની, સાચું કે નહીં? મિત્રો, ઇતિહાસ એના રહે છે કે જે અન્યાયની સામે લડે છે. માયકાંગલાઓના ઇતિહાસ નથી રહેતા. અને એટલા માટે કહું છું, તમે વિચાર કરો, મહારાણા પ્રતાપ મેવાડની ધરતી ઉપરથી કીધું તું કે જ્યાં સુધી મહારાણાના ખોડિયામાં પ્રાણ છે ને મેવાડ ઉપર કોઈનો પગ ન હોય. ઇતિહાસ એના રહે છે. ઇતિહાસ સરદાર વલ્લભભાઈ પટેલના રહે છે કે જેમણે એવું કીધું તું કે જુનાગઢ શું, હૈદરાબાદ શું, હું ધારું ને તો એક ચકલો ફરક માંડે જો રાતો રાત જુનાગઢ અને હૈદરાબાદને ઊભું કરી અને ભારતમાં મેળવનાર એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. સાહેબ, ઇતિહાસ એના રહે છે. એ સરદાર વલ્લભભાઈ પટેલ, મિત્રો તમે વિચાર કરો કે એમનું જ્યારે મૃત્યુ થયું ને ત્યારે માત્ર એના ખાતામાં બસો ને બોતેર રૂપિયા હતા. આજે સરદારના નામે ઘણા નીકળી પડ્યા હોય ને તો એને મારે કહેવું છે કે એ અમારા સરદાર હતા સાહેબ, ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર હોવા છતાંય જ્યારે, અને એટલું નહીં, એમના સંતાનો પણ જુઓ, મણિબેન, સરદાર વલ્લભભાઈ પટેલનું નિધન થાય છે, મણિબેન ત્યારે ખજાનચી હતા કોંગ્રેસના, મણિબેને જે ખાતામાં નાણાં હતા ને એ પાર્ટીને આપવા ગયેલા, આમાંથી અમારે લેવાય નહીં. આ સરદાર વલ્લભભાઈ પટેલ છે સાહેબ. અને એટલા માટે મિત્રો કેવું છે કે આજે એક થવાનો સમય આવ્યો છે. ખેડૂત સમાજ એક થાય, મજૂર સમાજ એક થાય, શ્રમિક સમાજ એક થાય. અને આપણે, હું તમામ અહીંયા લોકો બેઠા હશે, ઘણા બે ચાર બિચારા ભાજપ પણ આવ્યા હશે રેકોર્ડિંગ કરવા, જવાબદારી હોય ને બિચારા, તો એ રેકોર્ડિંગ કરવા આવ્યા છે, એનો હૃદય પરિવર્તન થાય એટલા માટે કહું છું મિત્રો કે આ ભાજપ વાળા કોઈના નથી. આ જ ભાજપ વાળા એના જ કાર્યકર્તા જોડે ન બને તો રાત્રે બાર વાગે દીકરીઓના સરઘસો કાઢે ને એટલા નિમ્ન કક્ષાના આ છે.
અને ત્યારે પણ ગોપાલ ઇટાલિયા જેવો મર્દનો ફાટ્યો રાત્રે બે વાગે અમરેલીની બજારમાં પહોંચ્યો તો સાહેબ વકીલ છે. ધારાસભ્ય કેવા હોવા જોઈએ? આજે જ ગોપાલભાઈ એક વિડીયો મૂક્યો છે મિત્રો કે ધારાસભ્ય છે. ઘણા અહીંયા શું કરે ખબર છે? અમારે અમારો આમ બરોબર. અરે પણ હું છે ધારાસભ્ય અહીંયા મોટા ભાગના એવી રીતે કામ કરે છે મિત્રો કે જેમાં મરણ પ્રસંગ હોય તો જઈ આવે, ભેંસ મરે તો જઈ આવે, ગાવડી મરે તો જઈ આવે, ફોન કરી લે અને ધારાસભ્યનું કામ પૂરું. સાચું કે નહીં? સામાજિક કામ એ બરોબર છે, પણ ધારાસભ્ય મજબૂત હોય તો ઇકોઝોન શું, ઇકોઝોન માટેની મિટિંગ બોલાવે ને એ પહેલા થરથર ધ્રુજવી જોઈએ સરકાર, એનો નામ ધારાસભ્ય કહેવાય. ધારાસભ્ય એટલે ખેડૂતો માટે મંડળીમાં જ્યારે નાણાં આમ લેવાતા હોય, મેનેજર બેઠો હોય, મંડળીના આગેવાનો બેઠા હોય અને નક્કી કરે કે આમાંથી આ ખેડૂતોના નામે બોગસ ઉપાડી લેવું છે અને પાછી આપણે ચાવ કરી જવું છે, પોલીસ આપણા ખિસ્સામાં છે, આ તંત્ર આપણા ખિસ્સામાં છે, મામલતદાર આપણા ખિસ્સામાં છે, એમ વિચાર કરે ને ત્યારે નજર પડે કે આ ધારાસભ્ય ઊભી પૂંછડીએ બગાડશે ને એનો નામ ધારાસભ્ય કહેવાય. અત્યારે મંડળીઓના કૌભાંડ થાય ને કોઈ પકડાતું જ નથી, પકડાય તો બે દિવસમાં છૂટી જાય. આ શું ધંધો માંડ્યો છે સાહેબ? એટલા માટે મિત્રો મારે કહેવું છે કે આ ચોપન લાખ ખેડૂતોની લડાઈ છે અને ગોપાલભાઈ અભિમન્યુ છે. અત્યારે એકલા લડી રહ્યા છે અને ચારે બાજુથી કૌરવોએ ઘેરી લીધું છે. કોઈ એ ખોટા વિડીયો બનાવે, કોઈ માણસોને ફોડી લે, કોઈ આમ કરે, કોઈ પણ માણસ આમ તેમ થાય ને ત્યારે માનવાનું કે આનામાં લોહીમાં ફરક હતો. બાકી આ લડાઈ છે ને એ ચૂંટણી લડવાની જીતવાની નથી, આ લડાઈ વિસાવદરના સ્વાભિમાનની લડાઈ છે સાહેબ. અત્યારે જ હું એક મિત્ર હતા, એક્સ અધિકારી છે, એમણે થોડું ઘણું સર્વે કર્યું છે મિત્રો, અમે પણ સર્વે કરાવ્યું છે. હું આપને આજે આંકડો નહીં કહું, પણ અહીંયાથી તમને છેલ્લી વાત કહી અને મારે બીજી સભામાં જવાનું છે એટલે નીકળવું પડશે. એમણે જે વાત કરી એ હું આપને કહું છું કે ગોપાલ ઇટાલિયા ભારી બહુમતીથી વિસાવદરની સીટ ત્રેવીસ તારીખે જીતે છે એવું સ્પષ્ટ સર્વેમાં આવી ગયું છે. આંકડો બહુ મોટો છે, એટલે આ લોકો રાત્રે બે પાંચ લોકોને ફોડશે, રૂપિયાની થેલી લઈને આવશે. મારે બધાને કહેવું છે કે અહીંયા બધા ફરતા રહેજો. પોલીસ તંત્ર બિચારું કામ કરતું હોય, પણ આ તો ભાઈ નેતા છે, પેટા ચૂંટણી છે, ક્યાંક ડરાવશે, ક્યાંક બદલી કરી નાખશે, પણ તમારે વિડીયો રેકોર્ડિંગ ચાલુ રાખવા. બુચસિયા હોય બૂચ મારીને મંડળીઓના ગયા છે ને રૂપિયા ઠલવવા આવ્યા છે, આગલી રાતે આવશે. આ બુચસિયાઓને હું ઓળખું છું. આખા પાંચ વર્ષ લૂંટ ચલાવે, લૂંટ ચલાવે, લૂંટ ચલાવે. મિત્રો પોલીસોને મૂકતા નથી, એમાંથી હપ્તા લે. બોલો, મેં સાંભળ્યું, સાચું ખોટું ભગવાન જાણે. સરકાર આવશે સત્યાવીસમાં હિસાબ કરીશું, હિસાબ વ્યાજ સાથે કરીશું. હું પહેલા કહેતો હતો, આજે કહું છું કે આ ખેડૂતો માટે, શ્રમિકો માટે અને આ પ્રજા માટે ટાઈગર અભી જિંદા હૈ. અને જ્યાં સુધી, એટલે હું અધિકારીઓને પણ એક, આમ તો બિચારા સારા છે, પણ છેલ્લે કહીને જાઉં છું કે એવું ન થાય કે નિવૃત્તિના સમયે તમારે જેલના સળિયા ગણવા પડે. વસૂલાત વ્યાજ સાથે કરતા આવડે છે. અને ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં. પણ એક છેલ્લું મને વચન આપી દો કે આ ગોપાલ ઇટાલિયાની જ્યારે ગણતરી ચાલુ થાય મિત્રો ફાઈટરની, આ ગોપાલભાઈ હારી જશે તો એને ફરક નહીં પડે. આખા ગુજરાતના ખેડૂતો શ્રમિકો છે ને ઈ ઉને આંસુડે રોશે સાહેબ, એના માટે આ વિસાવદરની ચૂંટણી છે. આ કોઈ એક સમાજની નથી, એ કોઈ જ્ઞાતિની નથી, આ કોઈ પાંચ પચીસ આગેવાનોની ચૂંટણી નથી. આ વિસાવદરની ચૂંટણી ગુજરાતનું ભવિષ્ય નક્કી કરશે. એક પણ પક્ષમાં એક મત બગાડે ને એને પાંચ ફોન કરીને તમારે કહેવાનું છે. હવે છેલ્લો મને એક વચન આપી દો કે એક વ્યક્તિ દસ દસ મત નખાવે એવી મારી વિનંતી છે. બોલો નખાવશો? હાથ ઊંચો કરીને કહો, ખેડૂતો માટેની લડાઈ છે, બોલો નખાવશો? કેમેરાવાળાને કહું છું કે આમ કેમેરો ફેરવે હો ભાઈ, કેમેરો ફેરવજો. દસ દસ મત નખાવાની આપણે સંકલ્પ લેવાનો છે. હું તમારું નામ બોલવાનું છે મિત્રો. હું ઈશુદાન ગઢવી દસ મત આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને નખાવીશ. કોઈથી ફૂટીશ નહીં, કોઈથી ભરમાઈશ નહીં, અને છેલ્લે સુધી ગુજરાતની જનતાને, ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને જીતાડીને દાખલો બેસાડીશ. બોલો ભારત માતા કી, ઇન્કલાબ.